નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું હરીશભાઈ ASHIRVAD SEEDS પ્રાઇવેટ લિમિટેડ વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. અમે આવ્યા છીએ એક ગામ, વાવના એક ગામમાં, ખીમણા પાદર.
આ ખીમણા પાદર છે.
આપણા ઉભેલ જીરાનો પાક વિરાટ પાંચ ફિલ્ડ વિઝિટ માટે
બરાબર.
સાથે છે આપણા.
ભાઈ મહાદેવજી ખીમણા પાદર ગોહિલ.
હા સાહેબ, શું નામ આપણું?
આપણું નામ છે વરદાજી મહાદેવજી ખીમણા પાદર.
તમે જીરો વાઇલ છે, કઈ કંપનીનો આ?
એ વિરાટ વિરાટ પાંચ.
વિરાટ પાંચ, વિરાટ પાંચ.
આશીર્વાદ કંપનીનો વિરાટ પાંચ કરીને જીરો છે, એ વાઇલ છે.
હા,
તમને બીજી વેરાયટી કરતી આ વેરાયટી કેવી ગમી?
છે સારી છે, વિરાટ સારી છે. આજે પંચાસ દિવસનો જીરું થયું છે. માળ અને બધું આમ અમને સારું લાગે છે.
તમે આ પાક જોઈને ખુશ છો ને?
હા, ખુશ સારું છે હો.
આ પાક જોઈને બીજા કિસાન મિત્રોને શું સલાહ આપશો?
અમે એમ કહીશું કે આની ઉપરની માળ, નીચેની માળ વત્તા એનો દોણો ખૂબ ભરપૂર અને સારો છે, બરાબર. અને ખેડૂતોને કહો છો કે આ બિયારણ આવતી સાલ વાવે અને સારું છે એમ.
વિરાટ પાંચ આશીર્વાદ.
આ વિરાટ પાંચ વાવે અને બરાબર બિયારણ સારું છે, વત્તા એની ઉપરની માળ, નીચેની માળ બધું ખૂબ સારું છે એમ.
હા,
દોણો પરફેક્ટ. અત્યારે પંચ્યાસી દિવસનું જીરું થયું છે અને જીરાને ખૂબ માળ બીજી પરફેક્ટ આમ આવી ગઈ, ઉપર નીચે બધે બંધાઈ ગઈ એમ.
તમારે શેઠ સાહેબ જે કહ્યો હતો એ પ્રમાણે તમારે પાક જોવાનું મળે રહ્યો?
હા, મળે છે બે.
ઠીક સાહેબ, ખૂબ ખૂબ આભાર આપનો.
હા.